ચાંચવેલમાં ખેતરોમાં થયેલા નુકસાનનું યોગ્ય વળતર ચૂકવવા અંતે સહમતી દર્શાવાઈ છે વાગરા તાલુકામાં આવેલ ચાંચવલ ગામના ખેડૂતોના ખેતરોમાં તૈયાર થયેલા પાકમાં ઓએનજેસી કંપની ભેલાણ કરી રહી હોવાથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે ગત્યાની જાણ થતા ખેડૂત સમાજના આગેવાનો વાગરા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા જ્યાં ઓએનજેસી કંપનીના અધિકારીઓ કોન્ટ્રાક્ટર અને આગેવાનો વચ્ચે મળેલી બેઠકમાં કોન્ટ્રાક્ટના નિયમો મુજબ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવશે તેવી સહમતી સધાઈ છે વાગરા તાલુકાના ચાંચવેલ ગામમાં ખનીજ તેલના કુવાઓ શોધવા માટે અનેક ખેતરો ખોડી નાખવામાં આવ્યા છે તેમજ મશીનરી લાવવા તથા લઈ જવા માટેના વાહનો ખેતરોમાંથી પસાર થતા હોવાની ખેડૂતો આર્થિક રીતે પાયમાલ બની ગયા છે ઓએનજીસી કંપની તથા બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં થતા હવે ખેડૂતો આંદોલન ની તૈયારીઓ કરી રહ્યા છે ચાંચવેલ સીમા કેટલાય દિવસથી ખેડૂતોના પાકમાં ઓએનજીસી ની સર્વે પાર્ટી ભેલાણ કરી રહી છે ખેડૂતોએ મહા મહેનતે કપાસ તુવેર

કંપની પાસે નુકસાનનું વળતર માંગતા હાથ અધ્યાર કરી રહી છે સ્થાનિકોએ વાગરા મામલતદાર સહિતના અધિકારીઓનું પણ ધ્યાન દોડ્યું હોવા છતાં કોઈ જે કાર્યવાહી કરવામાં આવતી ન હતી દરરોજ ઓએનજીસીના વાહનો ખેતરોમાં નુકસાન કરી રહ્યા હતા રોષે ભરાયેલા ખેડૂતો હવે આંદોલનની તૈયારીઓ પણ કરી રહ્યા છે બનાવ બાદ ખેડૂત સમાજના આગેવાનો દેવુભા કાઠીની આગેવાનીમાં વાઘરા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા જ્યાં તેમણે ખેડૂતો પક્ષ રાખતા કહ્યું હતું કે ચાંચવેલના ખેડૂતો ઓએનજીસીની કામગીરી અટકાવી રહ્યા નથી પણ તેમને થઈ રહેલા નુકસાનનું યોગ્ય વળતર માંગી રહ્યા છે ઓએનજીસીના અધિકારીઓ કોન્ટ્રાક્ટર અને આગેવાનો વચ્ચેની બેઠકમાં કોન્ટ્રાક્ટના નિયમ મુજબ વળતર ચૂકવવા મુદ્દે સહમતી સધાઈ હતી સવા ચાર કલાકે આ બેઠક બોલાવવામાં આવી હતી અહીંયા જે ચાંચવેલ ગામે જે ઓનજીસીમાં ઓપરેશન એનું કામ ચાલે છે સર્વે પાર્ટી જી જીપી થર્ટી થ્રી અને એ ઓઇલ અને એનું ખનીજનું સંશોધન માટેનું કાર્ય ચાલે છે એ બાબતે અહીંયા ચાંચવેલ ગામના ખેડૂતોનો પ્રશ્ન હતો અને એ પ્રશ્નને લઈને વારંવાર અહીંયા એમને વચ્ચે ઘર્ષણ ઊભું થતું હતું એને લઈને આજે અમે અહીંયા અંકલેશ્વર પીઆઈ સાહેબ અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશનમાં આવી રજૂઆત કરી અને એમનું વળતરનો જ પ્રશ્ન પ્રશ્ન છે એટલે ખેડૂતો કોઈ કામગીરી અટકાવતા નથી ખેડૂતો ખેડૂતો કોપરેટ કરે છે પણ એમનો જે નિયમ કોન્ટ્રાક્ટમાં નિયમ હોય એટલે કોન્ટ્રાક્ટર એની કોન્ટ્રાક્ટ એગ્રીમેન્ટની કોપી લઈને આવે અને એમાં જે કંઈ ખેડૂતોનું વળતર નક્કી થઈ હોય એ વળતર ચૂકવે એ બાબતે ખેડૂતોને આજે સાહેબને આપણે પીઆઈ સાહેબને અને પોલીસ સ્ટેશનમાં અમારે રજૂઆત થઈ ખેડૂત કિસાન અમારા કિસાન મંડળના પ્રમુખ શ્રી દેવુભા કાઠી સાહેબ અમારા પ્રભારી આપણા પ્રવિણસિંહ સિંધા સાહેબ અમારા કિસાનસંઘ ભરૂચ જિલ્લાના મહામંત્રી મંત્રી શ્રી આપણા સુધીરસિંહ અટોદરિયા અને હું પોતે મહામંત્રી નિજામભાઈ મલેક અને અમારા સલીમભાઈ હાજી સાચવેલના મંત્રી આજે હાજર રહ્યા અને ખેડૂતોનું આવનારા સમયમાં સ એ સાહેબની મધ્યસ્થી અને બહુ સારો અભિગમ રહ્યો આપણે વાગરા પોલીસ સ્ટેશનમાંથી અને એમની મધ્યસ્થી સારું પરિણામ આવ્યા અંકલેશ્વર વનજીસી બરોડા વનજીસી અને કોન્ટ્રાક્ટર સાથે મળી અને પરસ્પર સંવાદ કરી જે કંઈ એગ્રીમેન્ટમાં નક્કી થયેલા વળતર ચૂકવે અને આ ઓનજીસીનું સંશોધન ચાલે અને ઓનજીસી પણ પ્રગતિ કરે અને ખેડૂતોનું પણ હિત સચવાય એવા એ થાય એ શુભ આશય અમે આજ રોજ આજે સાહેબને મળ્યા અને સાહેબને અમને બાહેદારી આપી છે અને ટૂંક સમયમાં આનું પણ પરિણામ સારું આવશે એવી આશા અને અપેક્ષા થેન્ક યુ